ભારતીય સંસ્કૃતિની વાત હોય, એની પરંપરાની વાત હોય અને માનવનું આ જે જીવન છે એની અંદર સૌથી મહત્વનું આ જીવન યાત્રા દરમિયાન જેની આપણે કાળજી રાખવાની છે, જેનો આપણે ખૂબ સારો સાથ અને સહયોગ લેવાનો છે, એવું આપણું આ શરીર, એ શરીરને ચુસ્ત ને સ્ફૂર્તિવાન રાખવા માટે એના દરેક અંગો અને એમાંય સોફ્ટવેર કહેવાય એવું મગજ, એને પણ તંદુરસ્ત, વિચારવાન, ઉર્જાવાન રાખવા માટે યોગ એટલું મહત્વનું પરિબળ છે કે જે ભારતના પ્રાચીન ઋષિ મુનિઓએ આપણને આ પરંપરા આપી છે. અને એ પરંપરા ક્યાંક ને ક્યાંક આશ્રમોમાં, કોઈ સ્કૂલોમાં, કોઈ મહાવિદ્યાલયોમાં એવી રીતે આ પરંપરા ક્યાંક ખૂને ખાંચરે એને પ્રવૃત્તિઓ ચાલુ રહેતી. પણ ભારતના સ્વપ્નદ્રષ્ટા, યુગદ્રષ્ટા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આને વિશ્વમાં એને યોગને જે સ્વીકૃતિ અપાવી અને એના ભાગરૂપે આપણે દુનિયા આનું સ્વીકાર્યું કે ભાઈ, યોગ કરવાથી આટલા આટલા ફાયદા થાય છે. અને આજે એક આ દુનિયાની એક ધરોહર બની ગઈ છે આ ભારતની સંસ્કૃતિ. સ્પર્ધકો જેટલા પણ ભાગ લીધા છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આની સ્પર્ધાઓ અને સ્પર્ધાઓ સાથે આના કંઈ ઇનામો થવાના જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ અને આવનાર દિવસોમાં રાજ્ય કક્ષાએ, નેશનલ કક્ષાએ અને ઇન્ટરનેશનલ કક્ષાએ પણ આ કાર્યક્રમો થવાના. તેમાં આપણને લાગે વળગે છે ત્યાં સુધી આ છોટાઉદેપુર જિલ્લો પણ આપણો આમાં આગળ આવે અને છોટાઉદેપુર જિલ્લાના સ્પર્ધકો પણ આમાં ખૂબ ખૂબ નામના કેળવે એવા આપણને શુભાશીષ. છોટાઉદેપુરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આજે સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અમે નિહાળ્યો. સ્પર્ધકોએ ખૂબ એનર્જી સાથે આ કાર્યક્રમ કર્યો અને એમાં અમારા જિલ્લા ભાજપા અધ્યક્ષ, મહામંત્રી, તાલુકા પંચાયતના પ્રમુખ જેમને હાજરી આપી અને આ કાર્યક્રમ યુવા અને સેવા સાંસ્કૃતિક રમતગમત વિભાગ તરફથી યોજવામાં આવ્યો હતો. ખૂબ સુંદર આયોજન એમને કર્યું હતું ને છોટાઉદેપુર જિલ્લાના સ્પર્ધકો રાજ્ય લેવલે નામના કરી શકે તેવી અહીંયા આ વિભાગ દ્વારા પ્રવૃત્તિઓ ચાલી રહી છે. હું સૌ સ્પર્ધકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.